શું કરવા માંડ્યો કયો?
ના આવા આયા છીએ હવે રીંછીન બે.
બેન આવા આવ્યો. જય માતાજી.
જય માતાજી.
હા હાર
રીંછીન નવરાવ લુગડો તઈ કાઢું.
હવ ધોઈ નાખો તને. આજ તો અમે અમારા ઘેર જઈએ છીએ.
હાર જીયા.
હા, સાહિલ્યો હુઈ જો.
આવ.
સાહિલ્યાને કરો તમે.
ઓવા.
હા, જય માતાજી. સાહિલ, સાહિલ તો ઊંઘમાં આવ્યો, ઊંઘાડ દે તને. હેડો પછી આપણે ઘેર હેડવાનું હતું, હેડે હો.
હા,
તો મિત્રો ઘરે આવ્યા હતા માતાજીના મંદિરનું હોચ કરવા માટે. શું કર્યું?
કોને તોરણ બાંધવાનું કરું છું.
તોરણ બાંધવાનું
હમ.
બધું મસ્ત તૈયાર કરી દીધું,
હમ.
બધું સાફ કરી દીધું,
હવે ચુંદડી વેટી રહ્યો.
ચુંદડી હતી.
હમ.
હમ
ચુંદડી વેટી.
એ રહીએ.
હા,
હમ ત્રીમો.
એક કાઢવા બનાવી જ દેવો.
હા હા, તે બનાવી જ દેવો પડે તાને.
તોરણ બાંધવાનું બાકી છે.
શિકોતર મને ફોટો લેવા દેજો, મને અગર જ કરી દે. શરૂ હેડો બધવાનું તોરણ બધવાનું તો શરૂ કરી દીધું, અડધું બંધાઈ ગયું.
ઓકે,
હવ મસ્ત લાગે. આ તો શનિવાર હતો ને કાર્તિક લાવો. પટી ગયું બધવાનું?
બટી
હા, તો તને પેને જઈને બધે હતા પૂર્વજભાઈ.
તું નહીં આવતો?
હો,
તું
હું આવું છું ને.
હા.
લેડો એ જઈને બધે પછી પેલા કાર્તિકને ગણેશને ઘેર આવશે ને તો પાછા રોશે ગણેશ તો.
હમ.
હો લેહડો તારા આપણે એકણ બધે એક તોરણ.
હા.
તો મિત્રો માતાજીનું તોરણ તો બંધાઈ ગયું હો. હવે પેને જવાનું હોય બધવાનું તોરણ.
હા,
હા તો લે હડો તમે ફટાફટ જીતા આવીએ આપણે.
અગરબત્તી લઈ લો.
અગરબત્તી લેવાની હોય એટલે લઈ લેતા ને. હં વાયકણ કરી અગરબત્તી?
ના, એમ કરો.
હા તો હેડો તાન લે હેડો.
પોચે લાય.
હા.
પોચ હાથમાં આય.
પોચ જ હાથો લે હડો તાના.
હમ. બાકી તો પડી.
હા, એ તો પડ્યું, આઈને પછી લઉં છું. હજુ હવે પાછા ઘેર આવશું કે.
હમ.
હવે આવો ખાઈ ગયા. અરે પાણી નહીં આવી, હું એ વાત જોઈ રહી છું તે કીધું આવો મારે ના અને આ તો લ્યો, આમાં તો કીધું લાય, તો વાહાણે મેલ્યો કરી કરી થોડી મૂકી દઉં નહીં. હમ.
બસ, બરોબર ને?
હા, થોડો ફોટો દેખાય એવું હરખું કરો કે.
હમ. હા, નવરાઈ હા.
ઘરેથી તો અમે નીકળી ગયા છીએ, હવે હેડે છીએ. કાર્તિક તો ઘરે જ તો ઘેર છીએ. તો શનિવારના વહેલા ને હાલમાં જતા તો આવી ગયા છીએ ઘેર. તો ફટાફટ ઘેર પહોંચી જઈએ. નીલમ, શું કરે? હા, અને અરે ચોકલેટ એક રીંશુની હલાયો, રીંશુની. શું કરો?
તો એને કોડું
હમ, અમે અમે આયા જઈને તાન હું જઈને આવ્યો.
જઈને આવ્યો.
શું લાય તે?
આ ચોકલેટો લાવ્યો કાર્તિક, સાહિલ ને આયા દોત.
ચાર દોત આયા સાહિલ ચમ આકાની હા લીલમ રીંછુની રીંછુની હા રીંછુની ગનિયા નાલી.
ચાર દોત આયા. હમ, રીંશુની. ગણિયાની તો લઈ જાય.
ભાઈ ચોકલેટ ખાય હલતારો.
ભાઈ ચોકલેટ શું ખાય? પકડી રહ્યો.
હારો હાલ મી માર તોડી જોયું પણ બહારથી મેં તો હાર દેખાતો પણ ઓઢ્યો મી તો માર.
જો,
અને હાડી ચોઈ લાવી તું?
હું નવી લાવી.
નવી લાવી? હા,
હારો હોતા મી મારો જોયો બુની.
પપ્પા.
ઘેર પહેરવા માટે લાવી પાતળી એમ?
ઓહો, અસલ નહીં હારું.
મસ્ત હન.
જો લોબી એ ખાસી હારી.
હા
તાણ.
સરસ સરસ. આદો કબજો લઈ લેવાનો જો બી મસ્ત લાગે.
હા, મસ્ત લાગશે.
બુની મારો લેતા જ મી એ તોડે તો અસલ નીકળ્યો એમાંથી મસ્ત લાગે મી માથા ઓઢ્યો. આઈ તે માની થેલી મેલ્યો.
તું એ લાવી?
ઓહો,
ઓ બાપુ ની લાવસ ઇના ઇન એરો તા ફાઈનો.
બધો લીધા હાલ્લા.
શાના લીધા?
નવા લાયા.
તમાર માથે તમારો.
એ વેકાવા.
પેલો વાદળી તમારો.
આ ઘેર પહેરવા હાડીઓ લાયો?
ના, ગમમાં જવા.
હા
હા.
હવે ઘેર પહેરવા લાયો.
હા,
રવા દે, ફરવા દે.
એકદમ ઘેર હાદી લાયો એમ.
હવે આપણો આ કાલ ઓટાઈ કાલ પહેરીએ તો વિડીયો.
આ ઘેર પહેરવા હાડી લાયો, લીલા કલરની લાયો.
આશાની તમે મેં ક્યાં?
અમાર બુધી મેં કે.
હમ અમાર નોરતાની તૈયારીઓ કરવા માંડ્યો હો. હાડીઓ લાવીને આર્યો, તમે હાડીઓ લાવવા માંડ્યો.
ઓહો.
ગાવા થાય પેરી પેરી.
ઓહો, ગાવા થાય કે પેરી પેરી?
તાણ નહીં.
હા,
વાન ફોન આવો નીલી.
ઓહો, હેડો તા નવરાત્રીની તૈયારી કરી દો એટલે ગાવા થાય હો.
ઓહો.
આ તો અમે ઘેર મંદિર તૈયાર કરીને આવ્યા.
હા,
ચી વાળે લીધું, કેવું કરીને આયો કરી દીધી.
હમ
તમે કરી જ મેલી.
કે તમે કરીને મેલી.
ઈયોને ડૂચો કર.
શું કરો લે? જોમફળ ખો. કોણ લાવી જોમફળ?
તમે તમે
હું લાવી? હા, રીંછુન, વિશાલ ને વજુ, ગણેશ ને નીલમ નું બધો જોમફળ ખાવા બેસી ગયો નહીં? આ રીંછુ જાણો ભયો છે જો. હમ સાહિલ તો પેલા રે ઈવન ફુવા પા સાહિલ નું પોણી પાજો કે ના લાવ હું પઈ દઉં. ખોરતો કરતો હોય મેલીને જતો રહે.
તાર ચપ્પલ આબાદ પડી રહ્યો હતો.
હા, તને જોડો નળી બળી ભરાઈને પોણી ભરી દો. હા, આને ઘસી કાઢો.
બસ.
સાહિલ, પાણી પીધું?
ઓમ ઓમ ઓમ.
સાહિલ. હમ આ ઓને શું કહેવાય? આ આ ફૂલ ઝાડ ને શું નામ કહેવાય? દક્ષા, આને શું નામ કહેવાય?
હા, હેડ માર વાહન તો હોય પણ આલુ.
જાસૂસ.
જોમફળ વાટકામાં.
આ જાસૂસ નું ઝાડ છે.
હું લેતા તી લેતા ખાવું છે.
કેટલો મસ્ત ફૂલ આવ્યો. હા દક્ષા,
હા, ચલો મજા શું ને.
હા, કેટલો મસ્ત ફૂલ આવ્યો. શું થયું નીલમ? શું થયું?
વાહણ ગયો.
વાહણ ગયું?
હા, આ અડધાનું ડબલું ખાલી થયું હતું ને તે કીધું ઘસી નાખ.
હમ હમ
તાન પીળું રચાક થઈ ગયું.
હમ ત્યાં ઘસી નાખો તાન.
હા,
કેટલો મસ્ત આ વાયરો જો પેલા કેટલો.
તમે ગહાવતો નહીં તાન.
એ હું ખાવા બેસી ગયો બધો કયો?
ભાઈ બોલાવું.
રીંછુ, હું લાયા કયો? મંચુરિયમ. મને તો કીધું મંચુરિયમ. તે ચમ ખાટલામાં લઈને ખાવા બેસી ગયો?
આ હાલ લાયક છું તે રે અરે છોકરો નિહોળો એટલે બધું કુબી.
આમાં કુબીસ નો. આ રીંછુ ખાવા મળી હેડી.
નીલમ વાટકામ લઈને બેઠો.
અને નીલમ તો વાટકામ લઈને બેસી જઈએ પાછી. આ તમે ખો, હું એ અમુક ખાઈ લઉં. અને સાહિલ ને ચમ નેચો નાઈ દીધો?
ભાઈ એ હાય સાહેબ તો વાટકામ ઢગલો કરી દીધો.
આખું પડી વેરી ગાડી.
તને તોડીને આલી ને.
મારું નતું ખાવું.
હા, પણ તોડી હું તને તો ખાવું તો.
સાહિલ બહાર કાઢ.
અડધું ખાધું ને અડધું ના ખાધું.
હા.